મિત્રો જય જવાન જય કિસાન વર્ષોથી ગુજરાતમાં ખેડૂતોની દયનીય પરિસ્થિતિ છે યાર્ડમાં ખેડૂતોનું કોઈ સાંભળતું નથી ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળતા નથી ત્યારે બોટાદ ખાતે મારી રાજુભાઈ તરફની આગેવાનીમાં ખેડૂતોની એક ક્રાંતિની જે શરૂઆત થઈ એ ક્રાંતિની શરૂઆતની અંદર સમગ્ર ગુજરાતના તમામ ખેડૂતો જોડાયા ખેડૂત પુત્ર તરીકે મેં પણ એમાં સમર્થન આપ્યું અને આજે એ સમગ્ર ઘટનાની અંદર જે દોષિત હતા એને દંડવાની જગ્યાએ જે ખેડૂતો માટે લડતા હતા એની ઉપર ખોટી એકાઇરો થઈ મારી ઉપર રાજુભાઈ તરફડા ઉપર ત્રણસો સાત જેવી કલમો થઈ અને ખેડૂતોને જ્યારે પૂરી દેવામાં આવ્યા ત્યારે આજે અમે અમદાવાદ આમ આદમી પાર્ટીની ઓફિસ ખાતે અનસન ઉપર બેસવા અમે બંને જઈ રહ્યા છીએ પણ અમને ખબર છે કે ત્યાં અમને અનસન કરવા નહીં દઈ અમારી પોલીસ ધરપકડ કરશે અટકાયત કરશે અને અમને જેલમાં લઈ જશે ભલે એમને જેલમાં લઈ જાય એમને કોઈ વાંધો નથી કારણ કે ખેડૂતો માટે કદાચ જેલ ભોગવવી પડે ખેડૂતો માટે કદાચ ગોળી ખાવી પડે તો પણ રાજુભાઈ તરપડા અને અમે બંને તૈયાર છે કારણ કે એના માટે એમનો કોઈ રંજ નથી પણ એટલું ચોક્કસથી હું ખેડૂતોને નમ્ર અપીલ કરું છું

જય કિસાન પ્રદેશ જનપલ અધ્યક્ષ આમ આદમી પાર્ટી